સુરત જિલ્લાના સર્વ આયુષ્યમાન આરોગ્ય મંદિરના યોગ ઇન્સ્ટ્રક્ટરો માટે તૃતીય યોગ તાલીમ શિબિર બી એ બી એસ હાઈસ્કૂલ, બારડોલી ખાતે યોજાઈ હતી. બારડોલી એજ્યુકેશન સોસાયટી અને ડિવાઇન લાઈફ કેર ફાઉન્ડેશનના સહયોગથી સુરત જિલ્લાના સર્વ આયુષ્યમાન આરોગ્ય મંદિરના યોગ ઇન્સ્ટ્રક્ટરો માટે તૃતીય યોગ તાલીમ શિબિર બી એ બી એસ હાઈસ્કૂલ, બારડોલી ખાતે યોજાઈ હતી, જેમાં સુરત જિલ્લા આરોગ્ય માસ્ટર ટ્રેનર ડૉક્ટર શ્રેયસ આર અધ્વર્યુ દ્વારા આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ત્રણ વિભાગમાં હતો. વાર્તાલાપ દરમિયાન જાતવેદભાઈ આર્ય, યોગ ઇન્સ્ટ્રક્ટર, અંજલિબેન વાકડા, યોગ ઇન્સ્ટ્રક્ટર દ્વારા પૂરતી માહિતી અને સમજ આપવામાં આવી હતી.
અહીં નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુષ અધિકારી સુરતના માર્ગદર્શન હેઠળ અહીંયા બારડોલી એજ્યુકેશન સોસાયટી અને ડિવાઇન લાઈફ કેર ફાઉન્ડેશનના સહયોગથી સુરત જિલ્લા આયુષ શાખા દ્વારા અહીંયા તૃતીય યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરત જિલ્લામાં કાર્યરત સર્વ જે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર, જેને આયુષ્માન આરોગ્ય મંદિર આયુષ તરીકે કહેવાય છે, તેના જેટલા પણ યોગ ઇન્સ્ટ્રક્ટરો છે તેના માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ યોગ દિવસના ઉપલક્ષ્યમાં હાલમાં અગિયારમો વિશ્વ યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા વૈશ્વિક લેવલ પર વિશ્વ યોગ દિવસનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. તો ત્યારે વિશ્વ યોગ દિવસના અનુસંધાનમાં સુરત જિલ્લા આયુષ શાખા દ્વારા સુરત જિલ્લાના સર્વ યોગ ટ્રેનરો માટે અહીં દર વર્ષે યોગ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. તો ત્યારે આ વખતે પણ ત્રીજી યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત સૌથી પહેલાં તો એના ત્રણ વિભાગ આવશે: પ્રાયોગિક વિભાગ, વ્યાખ્યાન વિભાગ અને વાર્તાલાપ વિભાગ. પ્રાયોગિક વિભાગમાં જે કોમન યોગ પ્રોટોકોલ છે તેની તાલીમ આપવામાં આવશે. ત્યાર પછી વ્યાખ્યાન વિભાગમાં સુરત જિલ્લાના હેલ્થ યોગ ઇન્સ્ટ્રક્ટરો માટે વિભિન્ન યોગના વિષયો ઉપર તાલીમ આપવામાં આવશે, જેમાં ડૉક્ટર રાજેશભાઈ અધ્વર્યુ દ્વારા ડિવાઇન યોગ ઉપર તાલીમ આપવામાં આવશે. ત્યાર પછી ડૉક્ટર શ્રેયસ અધ્વર્યુ દ્વારા યોગનું મહત્ત્વ, પ્રાણાયામનું મહત્ત્વ અને વિશ્વ યોગ દિવસના ઉપલક્ષ્યમાં કરવામાં આવતા કાર્યક્રમો વિશે માહિતી આપવામાં આવશે. અને વાર્તાલાપ વિભાગમાં આ વખતે જે સુરત જિલ્લાના યોગ ઇન્સ્ટ્રક્ટરો સારી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેમ કે માંડવી તાલુકા યોગ કોચ શ્રી કમલેશભાઈ ચૌધરી, શ્રી અંજલિબેન વાકડા ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. આ સિવાય અમારા એક જાતવેદભાઈ ખૂબ સારું કામ કરે છે, પિનલબેન, અને જે ખૂબ સારી ટીમ અમારી યોગ ઇન્સ્ટ્રક્ટરોની છે અને જિલ્લા લેવલ ઉપર ખૂબ સારું કામ કરે છે, તે પોતાનો અભિપ્રાય આપશે અને ત્યાર પછી પ્રશ્નોત્તરી રાખવામાં આવી છે.
આજે કેટલા લોકો જોડાયા છે?
આજે લગભગ અહીંયા સુરત જિલ્લાના ત્રીસથી ઉપર યોગ ટ્રેનરો જોડાયા છે અને આપણે બીએપીએસ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ચેતનાબેન પટેલ અને પ્રિન્સિપાલ શ્રી સુમનભાઈ મિસ્ત્રીએ આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બારડોલી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને સર્વ હોદ્દેદારોનો ખૂબ સુંદર સહયોગ મળ્યો છે. આ સુંદર હોલની વ્યવસ્થા કરવામાં આવી છે, જે બદલ ખૂબ ખૂબ આભાર. અને યોગ મુખ્ય ઉદ્દેશ્ય આનો એ છે કે યોગનો પ્રચાર પ્રસાર થાય અને સામાન્ય સામાન્ય વ્યક્તિઓ સુધી યોગ પહોંચે અને યોગના માધ્યમથી સર્વનું આરોગ્ય સારું રહે, એ આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
Ramesh Khambhati, Divyang News, Bardoli.